Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને જે પ્રકારે Day Special આજે છે વર્લ્ડ એલ્ઝાઇમર્સ ડે, અને ખાસ તો અલ્ઝાઇમર્સ એટલે અલ્ઝાઇમર નામના એક વૈજ્ઞાનિક હતા, એક ડૉક્ટર હતા, ખૂબ જ નિષ્ણાત એક તબીબ હતા અને તેમણે આ જે બીમારી છે તેનું લક્ષણ સૌથી પહેલાં શોધ્યું, એટલે તેના પરથી નામ પડ્યું અલ્ઝાઇમર્સ ડિસીઝ. અને ખાસ કરીને સામાન્ય જે સમજ છે એ મુજબ આ ભૂલવાનો રોગ છે કે ધીરે ધીરે યાદશક્તિ ઓછી થવા માંડે છે અને તેની પાછળ કયા કયા કારણો જવાબદાર છે તેના વિશે આજે ચર્ચા કરીશું. ખાસ કરીને અલ્ઝાઇમર્સ અને અલ્ઝાઇમર્સની જેવો જ એક લક્ષણો ધરાવતો વધુ એક રોગ છે ડિમેન્શિયા. તો અલ્ઝાઇમર્સ અને ડિમેન્શિયા વચ્ચે બેઝિક તફાવત શું છે? લક્ષણો ભલે એક સરખા હોય પરંતુ સારવારની પદ્ધતિઓ અલગ અલગ કેવી રીતના હોઈ શકે? ખાસ તો અત્યારે હાલ એલોપેથી પાસે, મેડિકલ સાયન્સ પાસે શું સારવારની પદ્ધતિઓ ઉપલબ્ધ છે આ રોગ માટે? અને ખાસ કરીને ભારતમાં અને ગુજરાતમાં દર્દીઓ જ્યારે વધી રહ્યા છે ત્યારે કેવી રીતના આ રોગ ન થાય તેના શું પ્રયાસો આપણે હાથ ધરવા જોઈએ? શું ખાવા પીવાની આપણી એવી બાબતો છે કે જે અસર કરે છે, કે પછી આપણી જીવનશૈલી છે, કે પછી શું એવા કારણો છે અને કારણો જાણીને સારવારની પદ્ધતિઓ કેટલી અસ્તિત્વમાં છે, તેની સાથે સાથે શું ધ્યાન રાખવું કે જેનાથી આ રોગ આપણને ન થઈ શકે તેના વિશે આજના કાર્યક્રમમાં વાત કરીશું. એટલે અત્યંત મહત્વની આ ચર્ચા. અને વર્ષ બે હજાર પચાસ સુધીમાં ભારતમાં દર પાંચમાંથી એક વ્યક્તિ અલ્ઝાઇમર્સ પીડિત હશે તેવો એક ભય વ્યક્ત કરવામાં આવ્યો છે. જે તાજેતરના મેડિકલ સાયન્સના જે રિસર્ચ પેપર્સ બહાર આવતા હોય છે તેમાં અનેક આ પ્રકારની બાબતો કહેવામાં આવી છે. ખાસ કરીને ગુજરાતની આપણે વાત કરીએ, વર્ષ બે હજાર છત્રીસ સુધીમાં ડિમેન્શિયાની સમસ્યા આઠ પોઈન્ટ સત્તર લાખ લોકોને થઈ જશે તેવો એક અંદાજ માંડવામાં આવ્યો છે. એટલે ચોક્કસપણે જે રોગ છે આ બિલકુલ એવું વિચારવું નહીં કે પાશ્ચાત્ય દેશોમાં આ પ્રકારના જે રોગો છે તે વધુ જોવા મળે અને આપણા દેશમાં કદાચ તે વધુ પ્રસરશે નહીં કે કોઈ વધારે દર્દીઓ નહીં હોય, એવું બિલકુલ માનવું ભૂલ ભરેલું છે. કેમ કે રોગ છે, માણસનું જે શરીર છે, અલગ અલગ પ્રકારના રોગો જે છે તે જ્યારે સામે આવતા હોય છે, હજુ પણ આ જે રોગ છે મેડિકલ સાયન્સ ધીરે ધીરે તેની સારવાર શોધી રહ્યું છે, પરંતુ કોઈ નક્કર એક પ્રકારની તેની ટ્રીટમેન્ટ જે છે તે હજુ પણ એવો કોઈ દાવો નથી કરી શક્યું કે અલ્ઝાઇમર્સ એ કોઈ ચોક્કસ પ્રકારની દવા લેવાથી મટી જાય છે, એવો હજુ સુધી નથી થયું, કેમ કે સંશોધનો હજુ વધુ ને વધુ થઈ રહ્યા છે. એટલે આખરે આ સંશોધનો કઈ દિશામાં અને અલ્ઝાઇમર્સ જે આટલો ગંભીર રોગ છે કે સીધો આપણા જે મગજની કોશિકાઓને અસર કરતો રોગ છે, ત્યારે નજીકના ભવિષ્યમાં સારવાર માટે શું, તેના વિશે પણ થોડી વાતો કરી લઈશું. અને આજની ચર્ચામાં ભાગ લેવા માટે મારી સાથે બે મુખ્ય મહેમાનો જોડાયા છે, ત્યારે વધુ સમય ન લેતા હું પરિચય આપને કરાવી દઉં. મારી સાથે જોડાયા છે ડૉક્ટર કેવલ ચાંગડિયા, જે ન્યુરોલોજિસ્ટ છે, અને તેમની સાથે જોડાયા છે ડૉક્ટર શૈલેષ દરજી, જે પોતે એક ન્યુરોફિઝિશિયન છે. બંને ઘણા જ વર્ષોથી આ ક્ષેત્રમાં પોતે યોગદાન આપી રહ્યા છે. ઘણા એવા દર્દીઓ હોય છે જે રેગ્યુલરલી તેમની પાસે આવતા હોય છે, અલ્ઝાઇમર્સના જે દર્દીઓ છે, એટલે તેના વિશે આપણને માહિતી આપશે. આ રોગ અને સારવાર કારણો વિશે તેમની સાથે ચર્ચા કરીશું. તો આપ બંનેનું સ્વાગત છે, ડૉક્ટર કેવલ અને doctor Shailesh.
Thank you.
અને કાર્યક્રમની શરૂઆત મારે ડોક્ટર કેવલ, પહેલો સવાલ આપને કરવો છે કે સૌથી સાવ સામાન્ય સમજ જો કોઈ વ્યક્તિને આપણે આપવી હોય આ રોગ વિશે, તેના લક્ષણો અને કેવી રીતના આ રોગ પગ પેસારો કરે છે, કેવી રીતના જે રોગી થઈ જાય છે લોકો, કેમ કે અલ્ઝાઇમર્સ એટલે એક પ્રકારે કોઈ કારણ ચોક્કસ તો પકડી ન શકાય કે કોઈ એવો પણ નથી કે કોઈ વાયરસથી ફેલાતો રોગ હોય કે એવું કંઈ નથી, પરંતુ તેમ છતાં યાદશક્તિ ઉપર એટેક કરે એટલે ખૂબ જ ગંભીર બાબત થઈ ગઈ.
Thank you.
તો સાવ સામાન્ય લક્ષણો એના શું કહી શકીએ?
સો અલ્ઝાઇમર્સ એક ટાઈપની ડિમેન્શિયા છે. સો અલ્ઝાઇમર્સમાં બ્રેઇનના કોગ્નિટિવ ફંક્શન્સમાં પ્રોબ્લેમ થાય છે. આપણે અલ્ઝાઇમર્સને હંમેશા યાદ શક્તિ સાથે જોડી દઈએ એવું નથી. So yes, what are the earliest sign, મતલબ સૌથી પહેલા આપણને અર્લીએસ્ટ સાઇન, સિમ્ટમ્સ, લક્ષણો શું જોવા મળે અલ્ઝાઇમર્સના કેસીસમાં? સો હું તમને બે જ વસ્તુ કહીશ કે રિસેન્ટ કન્વર્ઝેશન, કે જે હમણાં જ રિસેન્ટમાં વાત થયેલી છે એ વાતમાં ભૂલ પડવી, વાત કહેલી છે તો બી ફરીથી એકને એક વસ્તુ પૂછવી, અને સેકન્ડ નંબર રસ્તાઓ ભૂલી જવા, સ્પેશિયલી કોમ્પ્લેક્સ એરિયામાં. જેમ કે શરૂઆતમાં તમને પાર્કિંગ, કાર પાર્કિંગમાં પ્રોબ્લેમ નહોતો થતો, નવા રસ્તાઓ યાદ કરવામાં તકલીફ નહોતી થતી, બટ કોઈ એવી નવી જગ્યાએ અથવા તો કોઈ જગ્યાએ પાર્કિંગ કરતા બી નેવિગેટ કરવામાં થોડી તકલીફ પડવી, આ અલ્ઝાઇમર્સ. કારણ કે અલ્ઝાઇમર્સ છે પરાઇટલ લોબ અને ટેમ્પોરલ લોબ, એ બંનેને શરૂઆતમાં અફેક્ટ કરે છે, જે મેમરી માટે અને દિશા માટે આપણને સૂચવે છે. આ બંને બ્રેઇનના હાયર ફંક્શન્સ છે. થર્ડ નંબર, આ અલ્ઝાઇમર્સના કે ડિમેન્શિયા, કોઈ બી ડિમેન્શિયાના અર્લીએસ્ટ સાઇન્સ છે. ઓકે, થર્ડ નંબર, ધીરે ધીરે પછી જેમ જેમ બીમારી આગળ વધતી જશે, માણસનો મૂડ ચેન્જ થતો જશે, પર્સનાલિટી ચેન્જ થતી જશે, વસ્તુઓમાં ઇન્ટરેસ્ટ, રસ ઓછો થતો જશે, સોશિયલાઇઝેશન, બોલવાનું બધું ધીરે ધીરે ઓછું થવા માંડશે અને ઘણા લોકો એગ્રેસિવ બિહેવિયર ધરાવતા હોય છે અને ધીરે ધીરે કરીને એ માણસ ડિપેન્ડન્ટ થઈ જાય છે. સો જે વસ્તુ કરવા માટે જે which was a very reflex, જેમ કે નાવાનું, ખાવા પીવાનું, બહાર જવાનું, એ બધી વસ્તુઓમાં કોઈની એને રિક્વાયરમેન્ટ પડશે, ડિપેન્ડન્ટ થઈ જશે. તો ધીરે ધીરે કરી આ રીતે અલ્ઝાઇમર્સનો રોગ આગળ પગ પેસારો કરતો જાય છે.
બિલકુલ ડોક્ટર કેવલ, અને જે રીતના મેં શરૂઆતમાં વાત કરી એમ આ જે લક્ષણો છે અલ્ઝાઇમર્સના, થોડા ઘણા લક્ષણો ડિમેન્શિયા સાથે પણ મેચ થાય છે, એટલે આખરે બેઝિક તફાવત શું છે અને જો બંને, એટલે કોઈ દર્દીને આપણે કેવી રીતના એ સમજમાં આવે કે એને અલ્ઝાઇમર્સ છે કે એને ડિમેન્શિયા છે?
સો ડિમેન્શિયા એ એક એવી વસ્તુ છે કે જેમાં બ્રેઇનના હાયર ફંક્શન્સ ડાઉન થાય છે. સો બ્રેઇનના હાયર ફંક્શન્સમાં શું છે? હાથ પગ ચલાવવા, ચાલવું, બોલવું, એ બધી વસ્તુ નહીં, પણ એની સાથે સાથે મેમરી, કોઈ વસ્તુ યાદ રાખવી, લોંગ ટર્મ માટે યાદ રાખવી, શોર્ટ ટર્મ માટે યાદ રાખવી. Third number, second number focus, attention. માણસનું એટેન્શન, આપણે માણસનું કોમ્પ્લેક્સ એટેન્શન ધીરે ધીરે ઓછું થવા માંડશે. એક સાથે બે ત્રણ વસ્તુ નહીં કરી શકે, એ કરવા જશે તેમાં ભૂલ પડશે. થર્ડ નંબર લેંગ્વેજ, ભાષા સમજવામાં, પ્રોસેસ કરવામાં અને બોલવામાં તકલીફ પડશે. વર્ડ ફાઇન્ડિંગ ડિફિકલ્ટીઝ, કોઈ કોઈ વસ્તુ યાદ કરવામાં, લોકોના નામ યાદ કરવામાં, લોકોની વસ્તુઓના નામ યાદ કરવામાં તકલીફ પડશે. ફોર્થ નંબર વિઝિયો સ્પાશિયલ, મતલબ કે જે મેં તમને કીધું દિશાઓનું થોડું કન્ફ્યુઝન થશે. ફિફ્થ નંબર સોશિયલ, સામાજિક ઇન્ટરેસ્ટ ધીરે ધીરે ઓછો થવા માંડશે. સો આ બધી વસ્તુઓ કોઈ માણસને ધીરે ધીરે ઓછી થતી હોય તો એને ડિમેન્શિયા કહી શકાય. ડિમેન્શિયા મતલબ problem in any of this. આ બધામાંથી કોઈ બી એક વસ્તુમાં જો પ્રોબ્લેમ થાય, બોલવામાં, વર્ડ ફાઇન્ડિંગ ડિફિકલ્ટી, મેમરીમાં પ્રોબ્લેમ થશે તો એ ડિમેન્શિયા કહેવામાં આવશે. હવે ડિમેન્શિયાના ઘણા બધા ટાઈપ્સ છે. સો એમાંથી સૌથી સેવન્ટી ટુ એટી પર્સન્ટ કેસમાં અલ્ઝાઇમર્સ ડિમેન્શિયા કહેવામાં આવે છે. It is a type of dementia, right? And ડિમેન્શિયાના બીજા ઘણા બધા ટાઈપ છે, જેમ કે ફ્રન્ટો ટેમ્પોરલ ડિમેન્શિયા, પાર્કિન્સન ડિમેન્શિયા, જેમ બીજા કોઈ રિવર્સિબલ ડિમેન્શિયાના બી ઘણા બધા કારણો હોય છે, જેમ કે કોઈ ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીથી, સાયકો ડિપ્રેશન અને બીજી બધી સાયકોલોજીકલ પ્રોબ્લેમના લીધે, મગજમાં સોજો આવવાના લીધે, ઇન્ફેક્શન, ટ્યુમર, સ્ટ્રોક, ઘણા બધા એવા રીઝન છે કે જેના લીધે બી મગજનું ફંક્શન ડાઉન થશે. તો આ બધા મગજના ફંક્શનમાં જો પ્રોબ્લેમ થાય તો એને ડિમેન્શિયા કહી શકાય. Most common dementia is Alzheimer's dementia. So બંનેમાં બેઝિક આ તફાવત.
બિલકુલ જી ડોક્ટર કેવલ, અને આપણે જ્યારે વાત કરી રહ્યા છે લક્ષણોની, અલગ અલગ પ્રકારના સ્ટેજીસમાંથી પસાર થાય છે, જેમ કે કેન્સરના અલગ અલગ સ્ટેજીસ હોય છે, એવી રીતના અલ્ઝાઇમર્સ અને ડિમેન્શિયાના પણ અલગ અલગ સ્ટેજીસ હોય છે. અને ખાસ તો આપે જેમ કહ્યું એમ ઘણી વખત જે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી હોય છે, અમુક પોષક તત્વોની ખામીના કારણે, અમુક વિટામિન્સની ઉણપના કારણે, અમુક એવા પોષક પદાર્થો જે શરીરમાં હોવા જોઈએ જે નથી લેવામાં આવતા, તો એના કારણે પણ થતા હોય છે. એટલે આ કારણો ઉપર થોડું વધારે સમજ આપશો.
સો હવે મેં તમને કહ્યું કે સ્ટેજીસ વિશે મેં પહેલા જ વાત કરી કે અર્લી સાઇન્સ શું હોય છે. શરૂઆતમાં માણસને થોડી થોડી કોમ્પ્લેક્સ વસ્તુમાં ભૂલ પડે છે, બટ એ પેલાની જેટલું જ વર્ક કરી શકે છે. પછી ધીરે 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 કરીને એ માણસ જે પેલાની એની વર્ક એફિશિયન્સી હતી, પેલા જેટલું કામ ફાસ્ટ કરી શકતો તેની સ્પીડ ધીરે ધીરે ઓછી થવા માંડશે. થર્ડ સ્ટેજમાં પેશન્ટ will be dependent. એ પેલા જેટલી એફિશિયન્સી નોર્મલ રૂટીન એક્ટિવિટીઝમાં, ડેઇલી એક્ટિવિટીઝમાં બી, જેમ કે રસોઈ બનાવવું પેલા ઇઝીલી કરી લેતા હતા, બટ હવે રસોઈમાં નમક નાખવાનું ભૂલી જાય છે, સમય લાગે છે અથવા તો કોઈ ડિસ્ટર્બ થઈ જાય છે રસોઈ બનાવવામાં. એ બધી એક્ટિવિટીઝ પછી એ ખાવા પીવામાં, નાહવામાં અને રૂટીન એક્ટિવિટીઝમાં બી એને કોઈ માણસની ડિપેન્ડન્સ એ જરૂર પડશે, ડિપેન્ડન્સી થઈ જશે. અને લાસ્ટ
બિલકુલ, એટલે ઘણા કિસ્સામાં એવું થતું હોય છે ને કે પોતાનું નામ પણ ભૂલી જાય, પછી જે રેગ્યુલરલી પોતાનું ધ્યાન રાખતો હોય એ વ્યક્તિનું નામ ભૂલી જવાય, ઘરનું સરનામું ભૂલી જવાય.
પોતાનું નામ ભૂલી જશે ભાઈ. શરૂઆત શરૂઆતમાં જે દૂરના રિલેટિવ્સ છે, જેને બહુ રેર રેરલી મળવાનું થાય છે, એના નામ ભૂલશે. ધીરે ધીરે કરીને નજીકના રિલેટિવ્સનું, પછી પોતાનું નામ અને પછી તો પ્લેસીસ ભૂલી જશે એન્ડ ઓરિએન્ટેશન બી ધીરે ધીરે ઓછું થતું જશે. અને લાસ્ટ સ્ટેજમાં પેશન્ટ જે છે એ બેડ બાઉન્ડ થઈ જશે, પથારી વશ થઈ જશે અને બધી જ વસ્તુ પથારીમાં કરવામાં આવશે. તો આ ડિફરન્ટ સ્ટેજીસ હોય છે. સેકન્ડ નંબર જે ડિમેન્શિયાનું વાત કરી એ રિવર્સિબલ ડિમેન્શિયા ક્યાં ક્યાં હોય છે, કે જે આપણે વાત કરી કે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી. સો કોઈ બી માણસને ડિમેન્શિયાની ફીચર્સ દેખાય તો આપણે સૌથી પહેલા એનું એ વસ્તુ જોવાની હોય છે, એવી કોઈ બીમારી છે ડિમેન્શિયાની કે જે દવાથી રિકવર થઈ શકે, કે જેમાં કોઈ ન્યુટ્રિશન પ્રોબ્લેમ થઈ ગયો, થાઇરોઇડ રિલેટેડ પ્રોબ્લેમ, કોઈ સાયકોજેનિક ડિપ્રેશન કે બીજી કોઈ પ્રોબ્લેમ છે, કોઈ બ્રેઇનના સ્ટ્રક્ચરમાં પ્રોબ્લેમ છે, સ્ટ્રોક છે કે ભાઈ બીજી કોઈ problem, tumor or whatever the structural problem is in the brain or not. તો આ બધી જો પ્રોબ્લેમ્સ હોય તો એની આપણે દવાથી આપણે આનાથી બી ઘણી બધી હજી બીજી બધી ઓટોઇમ્યુન એન્સેફેલાઇટિસ, મગજમાં ઇન્ફેક્શન, ઘણા બધા એવા કારણો છે કે જે દવાથી ઠીક કરી શકાય છે. તો આપણે એના વિશે પહેલા વિચારવાનું છે. સો ડિમેન્શિયા હોય તો એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે એના સ્ટેજીસ અને એ વસ્તુ કે જે ડિમેન્શિયા ઠીક થઈ શકે એ કારણો વિશે વિચારવું વધારે જરૂરી છે.
ચોક્કસ. ડોક્ટર શૈલેષ, જ્યારે આપણે વાત કરી રહ્યા છો અલ્ઝાઇમર્સ વિશે, અને ખાસ તો પહેલા એવું કહેવાતું હતું કે કોઈ પણ વ્યક્તિ કે જે કહેવાય ને કે આધેડ વયના જે લોકો છે કે જે સિત્તેર ઉપરના છે, એસી ઉપરના જે લોકો હોય તો તેમનામાં રોગનું નિદાન પહેલા થતું હતું, પરંતુ હવે કેમ કે સમય આધુનિકતા તરફ આપણે જે દોડધામ લગાવી રહ્યા છે અને તેના કારણે કદાચ એવું લાગી રહ્યું છે કે માનસિક બીમારીઓ પણ વધી રહી છે. જેમ જેમ માનસિક બીમારીઓ વધી રહી છે એમ એમ આ પ્રકારના રોગ હવે ચાલીસ વર્ષની ઉંમરમાં, પચાસ વર્ષની ઉંમરના લોકોને પણ થવા લાગ્યા છે. કયા કારણો આપ જોઈ રહ્યા છો અને જ્યારે નાની ઉંમરમાં પણ જો હવે આ પ્રકારના રોગ લાગુ પડતા હોય તો પછી શું ઉપાયો છે?
હા, એટલે મેનલી એવું કહી શકાય કે આ ટાઈપની જે લાંબા ગાળાની બીમારીઓ હોય છે એમાં બે બે મુખ્યત્વે કારણ હોય છે, એક જીનેટિક અને એક એન્વાયરમેન્ટલ એક્સપોઝર. તો જે જીનેટિક છે એ તો બહુ વર્ષોથી હતું જ કે જીનેટિકમાં આ બધી વસ્તુ આવતી હોય છે કે કોને અલ્ઝાઇમર્સ થશે કે કોને ફ્રન્ટો ટેમ્પોરલ ડિમેન્શિયા થશે અથવા કોને Parkinson related Lewy body dementia થશે. પણ જે એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ છે એ બહુ અગત્યના છે, કેમ કે એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ અને ખાસ કરીને લાઇફસ્ટાઇલ એ વસ્તુ એવી છે કે જે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ છે. જે જનરલી જીનેટિક છે, they are not modifiable risk factors, but જે એન્વાયરમેન્ટલ ચેન્જીસ છે કે જે વ્યક્તિ જે રીતની લાઇફસ્ટાઇલ જીવે છે એ ચેન્જ થઈ શકે છે. જેમ કે ખાસ કરીને હું કહીશ કે બી ટ્વેલ્વ છે, વિટામિન ડી છે, તો આની ઉણપ છે એ વર્ષો સુધી રહેશે તો એ આગળ જતા આ બધી બીમારીઓ નોતરી શકે છે. એ સિવાય તમે જોશો તો એર પોલ્યુશન, તો એર પોલ્યુશન પણ આજકાલ જે સિટી લાઈફમાં એર પોલ્યુશન ખાસું વધી ગયું છે, જે રૂરલ લાઈફમાં એટલું જોવા નથી મળતું, તો એ પણ એક ડિમેન્શિયા માટેનું ઇમ્પોર્ટન્ટ રિસ્ક ફેક્ટર્સ છે. એ સિવાય જે અલ્ઝાઇમર ડિમેન્શિયા છે એના જેવો જ એક વાસ્ક્યુલર ડિમેન્શિયા હોય છે, જે પણ એટલો જ કોમન છે ને ઘણીવાર એ બંનેમાં ક્લિયર કરવું પણ અઘરું હોય છે કે આ વાસ્ક્યુલર છે કે અલ્ઝાઇમર્સ છે, કારણ કે ડેફિનેટ નિદાન તો તમે પેટ સ્કેન અથવા બાયોપ્સી કરીને જ કરી શકો. પણ એ ટાઈપનો જ એક મહાભયંકર રોગ છે કે જેમાં દર્દીને ધીમે ધીમે આ પ્રકારની મેમરીના પ્રોબ્લેમ્સ અને આ પ્રકારના પ્રોબ્લેમ્સ થતા હોય છે. તો આ બધા માટે તમારી લાઈફસ્ટાઈલ, ખાસ કરીને તમે હેલ્ધી ખાવાનું લો, નિયમિત કસરત કરો, શુદ્ધ શાકાહારી ભોજન લો કે જેની અંદર તમને મલ્ટિપલ ન્યુટ્રિશનલ વિટામિન્સ ને એવું મળી શકે, ઓમેગા ફેટી એસિડ તમે લઈ શકો. તો આ સાથે નિયમિત કસરત કરો, વ્યાયામ કરો, એ પણ જરૂરી છે. અને એ સિવાય જે ડિમેન્શિયા છે એની અંદર બ્રેઇનનો જે નોર્મલ રિઝર્વ છે એ ઘણો બધો યુઝ થઈ જાય છે. તો બ્રેઇનના જે નોર્મલ રિઝર્વને અપસ્કેલ કરવો હોય, એને વધારવો હોય તો સતત તમારે નવું શીખતા રહેવું પડે. જેમ કે તમે નવી કોઈ ભાષા શીખો, ખાસ કરીને જે ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, પચાસ વર્ષની ઉંમરના છે એમને આ બધી વસ્તુઓ પર ધ્યાન આપવું જોઈએ. કોઈ નવો શોખ કેળવો. હું દર વર્ષે કોઈને કોઈ નવી વસ્તુઓ કરતો હોઉં છું, કોઈ નવો શોખ કેળવું છું કે જેથી એ નવી વસ્તુ આપણી નવી સ્કિલ ડેવલપ થશે તો બ્રેઇનનો જે અંડર ડેવલપ એરિયા છે, રિઝર્વ છે, ઓપન થશે. તો કંઈ પણ નવે તમે શીખી શકો. એ સિવાય ગાર્ડનિંગ એક એવી વસ્તુ છે કે જે ગાર્ડનિંગ એક્ટિવિટી કરતા હોય છે એમને એવું જોવા મળ્યું છે કે કન્ટિન્યુઅસ ગાર્ડનિંગ એક્ટિવિટી કરવાથી પણ બ્રેઇનના રિઝર્વ ઓપન થાય છે અને ડિમેન્શિયાનું રિસ્ક ઓછું થાય છે. એ સિવાય તમે કોઈ નવી લેંગ્વેજ શીખી શકો. આવી રીતે સતત બ્રેઇનને એક્ટિવ રાખો. ઇવન એમ કહેવાય છે કે બંને હાથથી લખતા હોઈએ આપણે, એવું જો કોઈ કરી શકતું હોય કે બંને હાથથી લખી શકતું હોય તો એનું બ્રેઇન ઘણું સારું ડેવલપ થઈ શકે. તો એ પણ એક સ્કિલ છે જે તમે ડેવલપ કરી શકો. તો આવી રીતે કરવાથી લાંબા ગાળે તમને ડિમેન્શિયાનું રિસ્ક ઓછું થઈ શકે છે. જો એકવાર ડિમેન્શિયા લાગુ પડી જશે તો સમજો કે એની અત્યાર સુધી એવી કોઈ સ્ટાન્ડર્ડ ટ્રીટમેન્ટ નથી, એને તમે ક્યોર નહીં કરી શકો, એની સાથે જ તમારે જીવવું પડશે. અને ખાસ કરીને જે ડિમેન્શિયા સાથે જીવે છે એને તો એટલો બધો પ્રોબ્લેમ નથી થતો, કેમ કે એને તો ભૂલી જ જતો હોય છે અને એની લાઈફસ્ટાઈલ પણ એવી થઈ જાય છે. પણ જે કેર ગીવર્સ છે કે જે એની સગાવાલા છે, એની જોડે જે રહેતા હોય છે, જે એ જે એના કેર ગીવર્સ છે, એમનો બર્ડન વધી જાય છે, એમની તકલીફો વધી જાય છે.
જી
અને લાંબા ગાળે જ્યારે આ બીમારી લાગુ પડે છે પછી એ બીમારી એવી ને એવી જ રહે છે અને દિવસે ને દિવસે વધતી જાય છે. અને જેમ કેવલ સાહેબે કીધું એમ પેશન્ટ પથારીવશ થઈ શકે છે. તો આ પ્રકારે જોઈએ અને ખાસ કરીને તમે જોઈ શકશો કે લેટેસ્ટ સાયન્ટિફિક એડવાન્સીસને કારણે દર્દીને આજકાલ રિનલ ટ્રાન્સપ્લાન્ટ થાય છે, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થાય છે, એટલે દર્દીનું આયુષ્ય ખાસું વધી ગયું છે. તો ડિમેન્શિયા માટે એવી કોઈ ટ્રીટમેન્ટ નથી. તો શું થશે કે શરીરના બધા ઓર્ગન સારા હશે, હાર્ટ પણ સારું હશે, પણ બ્રેનનું જે પ્રોબ્લેમ છે એ આવી જશે. So that will really very difficult. So બ્રેનનું કોઈ ટ્રાન્સપ્લાન્ટ નથી થતું. સો ડિમેન્શિયા સાથે તો વ્યક્તિએ જીવવું જ પડશે અને એનો કોઈ ઈલાજ નથી. સો આ મારે ખાસ જણાવવું છે.
અચ્છા, ડોક્ટર કેવલ, આપણે જેમ ડોક્ટર શૈલેષે જણાવ્યું કે આમ હજી સુધી તો કોઈ ખાસ એવી નક્કર ટ્રીટમેન્ટ નથી કે જેનાથી આપણે એવો દાવો કરી શકીએ કે આ જે રોગ છે તે મટી જ જશે અને જે લક્ષણો છે તે ઓછા થઈ જશે અને ત્યારબાદ જે દર્દી છે તે સાજો થઈ જ જશે, પરંતુ તેમ છતાં જો શરૂઆતી સ્ટેજમાં ખબર પડી જાય છે દર્દીને કે તે અલ્ઝાઇમર્સનો આ આ પ્રકારે ભોગ બની રહ્યો છે અને તો શરૂઆતની સ્ટેજની અંદર જે ટ્રીટમેન્ટ તમે પહેલેથી જ શરૂ કરી દો છો, તો શું એવું શક્ય છે કે પછી આગળ જતા જે ખૂબ જ પથારીવશ વાળી સ્થિતિ છે તેનાથી એ બચી શકે દર્દી? શું એવા કિસ્સા શક્ય છે?
સો શૈલેષ સરે આ બધી વસ્તુ કીધી. આપણે હંમેશા ટ્રીટમેન્ટ પાછળ ભાગીએ છીએ. દર વર્ષે અલ્ઝાઇમર્સના રિસર્ચ પાછળ લગભગ ચાર બિલિયન ડોલર્સ એટલે ઓલમોસ્ટ ચારસો કરોડ રૂપિયાથી બી વધારેનો ખર્ચો કરવામાં આવે છે. બહુ વધારે મહેનત કરવામાં આવે છે. આપણે દવા માટે વેઇટ કરીએ છીએ કે અલ્ઝાઇમર્સ થશે તો એ રિવર્સ થઈ જશે, બટ એ અલ્ઝાઇમર્સ થાય જ નહીં. મગજનો બ્રેઇનમાં જે કોગ્નિટિવ રિઝર્વ છે એ આપણો ઇન્ક્રીઝ થાય. સો એના માટે આપણે સિમ્પલ ટાસ્ક નથી કરી શકવાના. સો અગર સપોઝ કે કોઈને ખબર પડે કે મને થોડા અલ્ઝાઇમર્સના લક્ષણો થઈ રહ્યા છે અથવા તો કોઈ મારા ફેમિલી મેમ્બર્સને એવું લાગે છે, સો એને આપણે દવા શરૂ કરશું તો ડેફિનેટલી એ ડિલે થઈ શકશે, બટ કોઈ બી મેડિસિન એને સ્ટોપ નહીં કરે. It is a degenerative, ઉંમરની જેમ આ બીમારી છે, તો ઉંમરને કોઈ રોકી શકવાનું નથી. Aging process is a it is a truth of our life. So aging નહીં રોકી શકાય, ડિમેન્શિયા રોકી નહીં શકાય, બટ યસ, એને ડિલે કરી શકાશે કોઈ મેડિસિન્સથી. બટ ડેફિનેટલી એને મેડિસિનથી બી વધારે હું તમને એક વસ્તુ કહીશ, જરૂરી છે, સરે કીધું એ મુજબ twenty minutes of daily exercise, having new hobbies, નવી નવી વસ્તુ શીખતા રહેવું. Third number is Puzzles, solving the puzzles, chess રમવું, સુડોકુ રમવું, વર્ડ પઝલ્સ, એ બધી પઝલ્સથી આપણું કોગ્નિટિવ રિઝર્વ ઇન્ક્રીઝ થશે. એન્ડ સોશિયલાઇઝેશન, નવા લોકોથી મળતા રહેવું, સોશિયલી એક્ટિવ રહેવું એન્ડ સ્મોકિંગ ના કરો. બસ આ ચાર થી પાંચ વસ્તુ અગર કરી લીધી તો એ જો કદાચ કોઈ માણસને ડિમેન્શિયા થવાનું હશે તો મેડિસિન કરતા બી એ વધારે ઇફેક્ટિવ રહેશે. એન્ડ થર્ડ નંબર, અગર કોઈને ડિમેન્શિયા છે, સપોઝ કે અર્લી ડિમેન્શિયા છે અથવા તો ડિમેન્શિયા છે કે જેમાં માણસ ડિપેન્ડન્ટ છે, આપણે હંમેશા એમ જ વિચારતા હોઈએ કે એની ટ્રીટમેન્ટ આપો, because dementia patient કોઈ કમ્પ્લેન નથી કરવાનું કે મને આ તકલીફ છે, એ એકદમ નોર્મલી લાઈફ જીવતા હશે, બટ એની જે તકલીફો જે હશે ફેમિલી મેમ્બર્સને વધારે હશે. તો ફેમિલી મેમ્બર્સ આવશે એ અમને એમ જ કહેશે કે સર, દવા આપી દો અમને તો હવે અમને કંઈક સારું થાય. પણ એક વસ્તુ યાદ રાખજો, સૌથી મોટી દવા એ ફેમિલી મેમ્બર્સ જ છે. ફેમિલી મેમ્બર્સ અગર એમનું રેગ્યુલર ધ્યાન રાખશે, ચાર વસ્તુ પ્રિવેન્ટ કરવાની હોય છે જે ડિમેન્શિયાને પ્રોગ્રેસ પ્રોગ્રેસ તો થવાનું જ છે, બટ ઝડપી પ્રોગ્રેસ ન થાય એના માટે ચાર વસ્તુ કરવાની. એક તો ઇન્ફેક્શન ન થવું જોઈએ. કોઈ બી ઇન્ફેક્શન, નોર્મલ વાયરલ ઇન્ફેક્શન થશે તો બી એ ડિમેન્શિયાનું ફટાફટ પ્રોગ્રેસ થશે, પછી એ નોર્મલ નહીં થઈ શકે. ઘણી વખત તમે જોયું છે, કોવિડ આપણને બહુ કોમનલી ખબર છે એટલા માટે હું એનું ઉદાહરણ આપું છું કે જેમ કે કોવિડ પેલા આ દાદા એકદમ નોર્મલ હતા, કોવિડ થયું છે પછી એ એમનું બિહેવિયર ચેન્જ થઈ ગયું છે, એમનું મેમરી ડાઉન થવા માંડી છે, બટ કોવિડના કારણે નથી થયું, એમને થોડું માઇલ્ડ ડિમેન્શિયા હતું જ, which was now apparent after the small infection. તો કોઈ દિવસ ઇન્ફેક્શન ન લાગવું જોઈએ, એમની ન્યુટ્રિશન પ્રોપર, બધા vitamins and protein, high protein diet હોવું જોઈએ. Third number is bathroom fall, પડી જવાનું રિસ્ક હોય છે, દિશા ભૂલવાને લીધે ક્લોઝ નાના સ્પેસમાં એ જનરલી કન્ફ્યુઝ થઈ જતા હોય છે, સિમ્પલી ફોલ થઈ જતા હોય છે, એના લીધે થાઈનું થાપાનું ફ્રેક્ચર અથવા તો માથામાં વાગે છે, એનાથી ડિમેન્શિયાના સિમ્ટમ્સ સડનલી વધી જતા હોય છે. Fourth number is you know to give medicine. તો મેં જે મેં વાત કરી કે દવા દેવી જોઈએ કે જેનાથી બી સ્લો પ્રોગ્રેશન સ્લો થઈ શકે. તો અગર આ ચાર વસ્તુ ફેમિલી મેમ્બર્સ ધ્યાન રાખશે, આમાંથી ડોક્ટરના હાથમાં કશું જ નથી, ખાલી એક દવા દેવી એ જ ડોક્ટરના હાથમાં છે. સો આમાં આ આ બીમારીમાં સૌથી કોઈ પેશન્ટ અમારી પાસે આવે છે તો અમારે અમારે પેશન્ટનું કોઈ સલાહ નથી આપવાની, કાઉન્સેલિંગ નથી કરવાનું હતું. આમાં સૌથી વધારે જો કાઉન્સેલિંગની અને સલાહની જો જરૂર હોય છે તો એ છે ફેમિલી મેમ્બર્સને, કે ભાઈ આ વસ્તુઓ જો તમે ધ્યાન રાખશો તો એની ઓટોમેટિક દવા થઈ ગઈ, એનું એનું દવા કરવી એ તમારા હાથમાં જ છે. સો અમે જનરલી આ ટાઈપની એડવાઇસ આપતા હોઈએ છીએ.
બિલકુલ જી, ઠીક છે. ડોક્ટર શૈલેષ, હવે કાર્યક્રમ અંત તરફ છે, પરંતુ તેમ છતાં એક સવાલ હજુ, કેમ કે તમે પહેલા એવું પણ જણાવ્યું હતું કે એક વારસાગત પ્રકારે પણ થતો હોય છે, તો જો જીનેટિકલી આપણને પહેલેથી ખ્યાલ આવી જાય કે ડિમેન્શિયાનું રિસ્ક છે, અલ્ઝાઇમર્સનું રિસ્ક છે, તો પછી કોઈ આપણે પ્રિવેન્ટિવ સ્ટેપ્સ એવા લઈ શકીએ?
ના, એઝ સચ અત્યારે તો એવી કોઈ ટ્રીટમેન્ટ નથી, પણ અમુક વેક્સિન્સ ડેવલપ થઈ રહી છે. જે અલ્ઝાઇમરમાં બેઝિક એવું હોય છે કે બીટા અમાલોઇડ નામનું એક એબનોર્મલ ટોક્સિન પ્રોટીન હોય છે કે જે બ્રેઇનમાં જમા થતું હોય છે. તો ઇમ્યુનોથેરાપીથી અથવા એક્ટિવ વેક્સિનેશન કરીને એને તમે અટકાવી શકો અથવા આગળ વધતું રોકી શકો. જેમ કેવલ સરે કીધું એમ આના પર બહુ રિસર્ચ ચાલી રહી છે. ચારસો કરોડ જેવું ખર્ચો થઈને પણ આ બધું અત્યારે ચાલી રહ્યું છે વિશ્વ લેવલે, પણ હજી પણ એવી કોઈ ડેફિનેટ ટ્રીટમેન્ટ શોધાઈ નથી. અને જીનેટિક પણ આ પોલીજેનેટિક જેવું હોય છે, એટલા માટે કોઈ પર્ટિક્યુલર એક જીન, સિંગલ જીન આના માટે જવાબદાર નથી હોતો. અને મેં પહેલા કીધું એ પ્રમાણે જીનેટિક અને એન્વાયરમેન્ટલ એક્સપોઝર આ બંને ઇક્વલી કામ કરતા હોય છે, એટલે ખાલી જીનેટિક ઉપર જ આપણે ના કહી શકીએ કે આને ડિમેન્શિયા ફ્યુચરમાં થશે જ. હા, પણ અમુક જે નોન જીનેટિક ડિસઓર્ડર્સ છે કે જેમાં ફ્યુચરમાં ડિમેન્શિયા થતો હોય છે, એ ડિસઓર્ડર્સ થોડા અલગ છે. પણ રૂટીનલી અલ્ઝાઇમર્સમાં હજી સુધી એવી કોઈ ટ્રીટમેન્ટ નથી કે એડવાન્સમાં આપણે જાણી શકીએ. પણ ડેફિનેટલી હજી પણ આ આના માટેના સંશોધનો ચાલુ જ છે. ખાસ કરીને ઇમ્યુનોથેરાપી અને વેક્સિનેશન ઉપર વર્ક ચાલી રહ્યું છે, તો એ ડેફિનેટલી સાયન્ટિફિકલી આ બધું અત્યારે ચાલી રહ્યું છે.
બિલકુલ, એટલે ફ્યુચર તમને એવું લાગી રહ્યું છે કે કદાચ થોડાક આવનારા દસ વર્ષો, પંદર વર્ષો, વીસ વર્ષોની અંદર પણ કદાચ આપણે સફળતા મેળવીશું એક સ્પેસિફિક એનો ક્યોર શોધવામાં, ઉપાય શોધવામાં, ટ્રીટમેન્ટ શોધવામાં?
યસ.
પોસિબલ છે.
ઓકે, ડોક્ટર કપિલ અને ડોક્ટર શૈલેષ, આપ બંને જોડાયા આ ચર્ચામાં એ બદલ આપ બંનેનો આભાર. ખૂબ જ સરસ આપનું માર્ગદર્શન રહ્યું કાર્યક્રમમાં.
Thank you.
Thank you, ધન્યવાદ.
તો Day Special કાર્યક્રમમાં અત્યંત મહત્વના મુદ્દા પર આજે વાત, અને ખાસ કરીને જ્યારે વિશ્વ અલ્ઝાઇમર્સ દિવસ છે અને અલ્ઝાઇમર્સ એટલે એવો રોગ કે જેના વિશે લોકોમાં ખાસ સમજ નથી, ખાસ ત્યારે આ કાર્યક્રમ યોજવાનો ઉદ્દેશ્ય એક જ કે વધુને વધુ જાગૃતિ ફેલાવવાનો એક પ્રયાસ છે gujaratnews દ્વારા. અને જ્યારે અલ્ઝાઇમર્સ એ પ્રકારનો રોગ છે કે હજુ સુધી કોઈ નક્કર ટ્રીટમેન્ટ જ્યારે શોધાઈ નથી, ત્યારે આશા હજુ એ જ રાખીએ કે મેડિકલ સાયન્સમાં હજુ નિયર બાય ફ્યુચરની જ્યારે આપણે વાત કરીએ, વેક્સિન પણ કદાચ શોધાઈ શકે કે બીજી થેરાપી પણ શોધાઈ શકે, પરંતુ તેમ છતાં prevention is better than cure શા માટે એવું કહેવામાં આવે છે? કેમ કે આપણે તકેદારીના પગલાં લેવાના છે અને આપણે પહેલાં તો ફોકસ એ જ કરવાનું છે, કોઈ પણ રોગ થઈ ગયા પછી જ્યારે આપણે દવા પાછળ દોડીએ, ટ્રીટમેન્ટ કરાવવા માટે ડૉક્ટરો પાસે દોડીએ, તેના કરતાં આપણે શા માટે આપણી પોતાની જીવનશૈલી જ સારી એવી બનાવીએ કે જેનાથી કોઈ આ પ્રકારના જે રોગો છે તે આપણાથી દૂર રહે અને બીજી કોઈ પણ પ્રકારની બીમારીઓ જે છે તે આપણને લાગુ ન પડે. એટલે ચોક્કસ જીવનશૈલી ઉપર ધ્યાન આપવાનું છે, કસરત ઉપર ધ્યાન આપવાનું છે, પ્રોપર ડાયટ, વિટામિન્સની, પોષક તત્વોની શરીરમાં ઉણપ ન રહી જાય તેના પર જ્યારે આપણે ધ્યાન આપીશું ત્યારે ચોક્કસ આ પ્રકારની બીમારીઓથી દૂર રહી શકીશું. આ હતો આજનો મુદ્દો Day Special કાર્યક્રમમાં. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.